સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં? હા, બધા મજામાં જ હશો. તો બધાને બાપા સીતારામ, જય જય સીતારામ અને જય માતાજી. આજે અમારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું સ્વાગત છે. અને આજે મિત્રો આપણે રેસીપીમાં ઘણું જ તમને મેં બતાવ્યું, ચોમાસામાં થતી અનેક ભાજીઓ બતાવી અને કંટોલાન, કુડિયા નાનું બધાનું શાક પણ બનાવીને બતાવ્યું. આપણે આવી હજી પણ ઘણી બધી રેસીપી બાકી છે ચોમાસામાં થતી. અને ઈ મિત્રો છે ને, આ બધી રેસીપી એટલે કે આ શાક ને ભાજીઓ ને એવું ચોમાસામાં જ થતું હોય એવી હજી બે ચાર બાકી છે મારા મનની અંદર છે ઈ. પણ હવે આજે આપણે એક નવું બનાવીએ. તો આ આપણે લાવ્યા છીએ કાચા કેળા અને આજે આપણે કાચા કેળાનું શાક બનાવવાનું છે. તો તમે બધાએ કેળું તો જોઈ જ હશે, જોઈ ને મિત્રો? ન જોઈ તો હમણાં બતાવું. જુઓ, આ કેળું છે. જો મિત્રો, આપણે આ લીલા કેળાનું શાક કરીને આ કેળું, તો આપણે લીલા કેળાનું શાક કરવાનું છે. હાલો તો મિત્રો, કેળું હમણાં તમને બતાવી. તમે જોયું ને કે આ કેળાનું ઝાડ કેવું હોય, તો આ કેળાની લૂંબુ હોય મિત્રો, એ તો તમને બધાને ખબર જ છે. તો આ કેળા આપણે પેલા આપણે ચૂલે બાફવા પડશે આને ગરમ પાણીમાં. તો પેલા કેળાના કાતરામાંથી કેળા આપણે નોખા પાડી દઈએ આ કાથરોટમાં, અને આપણે આવી રીતે સરિયે કરીને જ કાપશું, એટલે આ વધારાનું કાંઈ આવી રીતે કાપી નાખવાના પેલા. કાપો નહીં તોય હાલે, આ તો પાછા ફોલવા પડશે આપણે. પણ આ હાલો મિત્રો, ચૂલો હળગાવી દીધો અને હવે આપણે આને કેળાને તપેલામાં નાખી અને બાફા મૂકી દઈએ. હાલો મિત્રો, તપેલું મૂકી દીધું. હવે આમાં પાણી નાખીએ આપણે 2 કળશિયા જેટલું, એટલે કે 3 ગ્લાસ. હવે મિત્રો આની અંદર આપણે કેળા નાખી દેવું. હાલો મિત્રો, કિલો કેળા છે આ મિત્રો, અને આપણે આ તપેલામાં નાખ્યા છે. હવે આને ઢાંકી દઈએ અને નીચે તાપ કરીએ. હાલો મિત્રો, તો આપણે કેળા બફાય એ પહેલા આપણે થોડુંક આમાં પછી વઘાર કરવાનો મસાલો તૈયાર કરવા મળીએ. તો મિત્રો જોતા રહેજો અમારો વીડિયો. જો મિત્રો, આ અમારા બાબુભાઈનું ઘોડી છે અને અહીંયા સરવા આવે બજારોમાં લીલું ઘાસ હોય અને પછી પાછી સાંજે ઘરે જતી રહી, કારણ કે આ ઘોડું છે ને આ રાની પશુઓથી બહુ રાંક હોય. ઘોડું હાલવામાં પીડમાં હોય પણ આને સિંહ ને દીપડા ને એવું હોય તો આને ઘોડાને મારી નાખે, આવું બનતું હોય. એટલે સાંજે ઘોડી પાછી શરીર ઘરે જતી રહે. હાલો મિત્રો, તો આ ડુંગળી આપણે થોડીક સુધારી નાખીએ. હાલો મિત્રો, જોઈ લઈએ હવે કેળા બફાઈ ગયા કે. હાલો મિત્રો, બફાઈ ગયા કેળા. હવે આપણે આ તપેલાને નીચે ઉતારી લઈએ. જો મિત્રો, બફાય એટલે આવા થઈ જાય, થોડાક સહેજ કાળા કલરના થઈ જાય લીલામાંથી. અને હવે થોડી વાર આપણે ઠરવા દઈએ, આનું પાણી આપણે કાઢી અને કેળાને આપણે ઠરવા દેવા પડશે એટલે પછી ફોલવામાં આવશે. તો જોતા રહેજો. આવી રીતે કાઢી લઈએ મિત્રો, એટલે આ પાણી ગરમ પાણી છે ને એ તપેલામાં ને તપેલામાં પીડ્યું રહે ને આપણે આ કાથરોટમાં કેળા બફાઈ ગયેલા કાઢી લીધા. હવે આને થોડી વાર ઠરવા દઈ અને આમાં ગરમી ઉડી જાય ને ઠરી જાય પછી આપણે આને ફોલવાના છે. હાલો મિત્રો, આ કેળાના વઘાર માટે આ ટામેટા અને ડુંગળી આપણે સમારી નાખી. તો હવે આપણે કેળા ફોલવાના શરૂ કરીએ, ઠરી ગયા હોય તો. હાલો મિત્રો, જોઈ લઈએ આપણે કેળા ઠરી ગયા કે. હા હાલો મિત્રો, જો આ ઠરી ગયા, આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ, જમાવટ કરવાની છે આજ. આપણે ફોલી નાખીએ તો જો મિત્રો, આવી રીતે ફોલી નાખવાના. થોડાક ગરમ છે એટલે આવું થાય, પણ આપણે આવી રીતે ફોલાઈ ગયા.
હાલો, જો આવો આવી રીતે મિત્રો ફોલી નાખવાના. અને આ થોડાક ગરમ હોય ને તો મિત્રો થોડાક ઠરવા દેવાના. જો હજી આમાં ધુમાડા તો નીકળે જ છે, આ ગરમ તો છે જ, પણ હવે આપણે ફોલીને હમણાં શાક બનાવી નાખીએ. જુઓ, આપણે તમામ કેળા આવી રીતે ફોલી નાખ્યા. જો મિત્રો, કેળા ફોલાઈ ગયા. જો આવી રીતે હવે આને ચપ્પુથી કાપવા પડશે. હાલો મિત્રો, કેળાના આવી રીતે બટકા કરી નાખવાના. બાફેલા કેળા આપણે ફોલી નાખ્યા, એના આવી રીતે બટકા કરી નાખવાના ચપ્પુથી. હાલો મિત્રો, કેળા આપણે મોળી નાખ્યા. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો પાછો આપણે ચૂલે છે ને મિત્રો, તપેલામાં આપણે વઘાર કરવાનો છે. હાલો મિત્રો, વઘાર માટે આપણે તપેલું ચૂલા ઉપર પાછું મૂકી દીધું. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો મિત્રો, તેલ નાખી દીધું અને હવે ગરમ થવા દઈએ. હાલો મિત્રો, જીરું નાખી, તેલ આવી ગયું. હવે નાખી દઈએ ડુંગળી. હલાવી નાખી આને. હાલો મિત્રો, ટમેટા નાખી દઈએ હવે. હાલો મિત્રો, હવે હળદર નાખી દઈએ. આપણે ડુંગળી અને ટમેટા તેલની અંદર કકડી ગયા. હવે મિત્રો નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું, હલાવી નાખીએ. હવે મિત્રો ઘડીક આને સડવા દઈએ. હાલો મિત્રો, હવે આપણે મરચું નાખી દઈએ.
હાલો, હવે નાખી ધાણા જીરું અને હલાવી નાખી. હાલો મિત્રો, આમાં થોડુંક પાણી નાખી. વઘાર હવે પાકી ગયો અને હવે આને થોડુંક ગરમ થવા દઈએ અને પછી આપણે આની અંદર કેળા નાખી દેવાના થશે. હાલો મિત્રો, વઘાર પાકી ગયો. હવે આની અંદર કેળા આપણે નાખી દઈએ. તો મિત્રો, આવી રીતે નાખી દેવાના, કારણ કે કેળા તો આપણે બાફેલા જ હોય અને હવે આ વઘારમાં નાખી દઈએ એટલે આપણું કેળાનું શાક સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયું ગણાય મિત્રો. તો આવી રીતે કેળાનું કંઈક શાક બનાવાય છે મિત્રો. અને દરેકની સિસ્ટમ અલગ અલગ હોય. કોઈ કાચા કેળાને ડાયરેક્ટ પણ મિત્રો બટેટાની જેમ કાપી અને ડાયરેક્ટ પણ શાક બનાવી શકે છે. તો હવે આને આપણે ઘડીક ગરમ થઈ જવા દઈએ અને પછી ઉતારી લઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ. જો મિત્રો, આ હવે આપણે શાક સડવા આવી ગયું છે, આપણે કેળા નાખ્યા નહીં. તો હવે આપણે છે ને મિત્રો, જુઓ આવી રીતે. અને આની અંદર આપણે રસો રાખવો પડે ને એટલે પાણી પણ નાખવું પડે. એ પાણી થોડુંક હમણાં બળી જાય મિત્રો. તો હાલો મિત્રો, આપણે નીચે પેલા ઉતારી લઈએ આને. હાલો, આ રીતે શાક આપણે ઉતારી લીધું અને હવે આની અંદર કોથમરી આપણે નાખી દઈએ. આ રસો મિત્રો છે ને કેળા શોષી લે, એટલું બધું પાણી નહીં રહે એમાં, કારણ કે આ પાણી તમને રસો બતાય છે. તો મિત્રો, આ અમારું શાક અહીંયા સંપૂર્ણ સડી ગયું અને અહીંયા અમારો આજનો વિડીયો પૂરો કરીએ. તો આવજો, રામ રામ, હવને નમસ્કાર.